સુરેન્દ્રનગરમાં વીજ લાઈનોથી પરેશાન ખેડૂતોએ લડતનું રણસીગું ફેંક્યું છે, જેના માટે મંગળવારે એટલે કે 6 તારીખે મોરબી કલેક્ટર કચેરી પહોંચવાની હાકલ કરાઈ છે. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કર્યા બાદ પટેલ સમાજનું સંમેલન આયોજન થઈ રહ્યું છે. મંગળવારે માંડલ ખાતે યોજવામાં સંમેલન કરવામાં આવશે. ચીમકી અપાઈ છે કે પટેલ સમાજ હવે લડી લેવાના મૂડમાં છે. જમીન કૌભાંડ મુદ્દે તત્કાલિક કલેક્ટર રાજેન્દ્ર પટેલના પર્સનલ લેપટોપ, મોબાઈલ ફોન અને ડેટા જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કર્યા બાદ patidar સમાજ આકરા પાણીએ છે. આવો સાંભળીએ આગેવાનોએ શું કહ્યું.
શ્રી રતુભા ઝાલા, મારું ગામ બામણવા. હવે અમારે અહીંયા એક જે પ્રાણ પ્રશ્ન હતો, મોટામાં મોટો સમસ્યા, આ વર્ષોથી 92 93ની નોંધ હતી, કલમ નહીં પણ નોંધ હતી, 192 93ની નોંધ હતી. અને એ નોંધ એવી હતી કે જે રાજાશાહી વખતથી નોંધ હતી અને એનું નિરાકરણ આજ દિવસ સુધી નહોતું આવ્યું. જ્યારે આ કલેક્ટર સાહેબ રાજુભાઈ પટેલ જ્યારે આવ્યા ત્યારે અમે અહીંથી લગભગ 3000 પબ્લિક અહીંથી ગયેલા ખેડૂતોને લઈને બધાને, અને ખેડૂતો લઈને અમે રજૂઆત કરી અને આ કલેક્ટરે અમને એટલા ધ્યાનથી સાંભળ્યા અને એટલી મહેનત એમને કરી કે ખરેખર અમને આશીર્વાદ રૂપ રહે. ખેડૂતોને પોતાની જમીન નહોતા વેચી શકતા, આવી સમસ્યા પાટડીની અંદર હતી. પણ આ સમસ્યાને દૂર કરવાવાળા જો માત્ર ને માત્ર જો કલેક્ટર હોય તો.
હું બામણવા ગામનો વતની જસવંતભાઈ પટેલ. આવતીકાલે માંડલ દરેક ખેડૂતો, આજુબાજુના ગામના દરેક લોકોને અમે અત્યારે મિટિંગ રાખી અને જાણ કરી અને કાલે 1 વાગે ત્યાં ભેગા થવાનું છે. અમારે કલેક્ટર IAS અધિકારી એમના સમર્થનમાં અમારે જવાનું છે. કારણ મુખ્ય મુદ્દો તો એક જ છે કે વર્ષોથી એક 92 93ની જે કલમ હતી, લોકોને પ્રીમિયમ જે ભરવા પડતા હતા એના હિસાબે જમીન ખાતે નથી થતી. એક એ જમીનો વર્ષોથી પડી હતી, જમીન નામની જ થઈ જાય એવું હતું, બરાબર. તો એ 92 93 હટાવી અને એમને મોટું અમે કામ કર્યું અમારું, એના હિસાબે અમારે સમર્થનમાં જવાનું છે. અત્યાર સુધી કેટલાય કલેક્ટરો જતા રહ્યા, કોઈએ કામ કર્યું નથી. આ કલેક્ટરે અમારું કામ કર્યું છે, એના હિસાબે અમારે કાલે માંડલ ભેગું થવાનું છે અને એના સમર્થનમાં જવાનું છે કે જેથી કરીને એમને સસ્પેન્ડ ના કરે અને કાર્યવાહી કોઈ બીજી ના થાય, એના માટે અમે સમર્થનમાં જવાના છીએ કાલે.
ત્યાર સમાજના આગેવાનો સાથે જરવલા ગામે મિટિંગ રાખવામાં આવી અને એમાં જે કલેક્ટર સાહેબને જે ફસાવવામાં આવ્યા છે એ ખરેખર નિર્દોષ છે. અને અમે આ બાબતે એક કામ કરાયું, આખા સમાજ ભેગા, અમારા જે 7 ગામ હતા પાટડીના, એની અંદર જે કામ કરાયું અને એની અંદર અમને જે સહકાર મળ્યો, સાહેબે જે સહકાર આપ્યો હોય એ જોતાં સાહેબ એક બિલકુલ નિર્દોષ હોય એવું, એના અનુસંધાને અમે માંડલ મુકામે કાલે ગામના તમામ અગ્રણીઓ પટેલો સમાજમાંથી બાઈઓ સહિત સુરનગર અને બાઈઓ સહિત તમામ માણસો ત્યાં માંડલ મુકામે આવેદનપત્ર આપવા જવાના છીએ. તો આ બાબતે વધારે કંઈ કહેવાનું આવતું નથી.
ખેડૂતોની આ લડત અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.